ગુરુ શિષ્ય કા નાતા હૈ ગીતા હમારી માતા હૈ ના નારા સાથે સુરતમાં ભગવદ્ ગીતા અભ્યાસના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ભગવદ્ ગીતા અભ્યાસક્રમમાં દાખલ કરાઈ છે, ત્યારે ભગવદ્ ગીતાના પુસ્તકનો ક્યાંક ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં કલેક્ટર કચેરીએ શ્રીમદ ભગવદ્ ગીતા સમર્થન સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. સાથે ગુરુ શિષ્ય કા નાતા હૈ ગીતા હમારી માતા હૈના નારા લગાવવામાં આવ્યા હતા. અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાબતનો કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે. ગીતાજીના સમર્થન બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનથી નાનપણથી જ હતાશા અને નિરાશાથી બાળકોને બહાર લાવી શકાય છે. કેટલાક લોકો આ મૂલ્ય નથી સમજતા અને તેને લઈને આ આવેદન આપવામાં આવ્યું છે. ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કલેક્ટર કચેરીએ દીપકભાઈ કેમ આવવાનું?
હું ડોક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, surat. આજે માનનીય કલેક્ટર શ્રી સુરતને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. gujarat રાજ્ય સરકાર દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અજમાયશી ધોરણે શ્રીમદ ભગવદ્ ગીતાના આધારે બાળકોમાં કર્મનિષ્ઠા, સત્યનિષ્ઠા, જ્ઞાનનિષ્ઠા વધે અને ચરિત્ર નિર્માણ થાય તેવા ભાવથી એક પાઠ્યપુસ્તક મૂક્યું છે, પરંતુ ઘણા ના સમજી લોકોએ તેનો વિરોધ કરવાનું શરૂ કર્યું છે. તો ગીતા ભણાવવી જોઈએ કે નહીં તેના સમર્થનમાં વિવિધ સંગઠનો, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો તેમજ વિવિધ લોકોએ, કોર્પોરેટ ક્ષેત્રના લોકોએ પણ આનું સમર્થન કરતા પત્ર આપ્યો છે અને શ્રીમદ ભગવદ્ ગીતા ધોરણ છ, સાત, આઠ પછી પણ નવ, દસ, અગિયાર, બારમાં ક્રમશઃ ભણાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
દીપકભાઈ, અજમાઈશ શબ્દ તમે વાપરો તો કેમ અજમાઈશ શબ્દ તરીકે આ પુસ્તક મૂકવું પડ્યું?
રાજ્ય સરકાર કોઈ પણ નવો પ્રયોગ જ્યારે મૂકે છે ત્યારે એને અજમાયશી ધોરણે જ મૂકવામાં આવે છે અને એ સફળ થાય તો એને કાયમી કરવામાં આવે. પણ અમે શ્રીમદ ભગવદ્ ગીતાને લઈને ખૂબ જ ગંભીર છીએ કે આને અજમાયશી નહીં પરંતુ કાયમી ધોરણે આ પાઠ્યપુસ્તક ભણાવવામાં આવે એ અમારી લાગણી છે, તેથી આવેદનપત્ર આપ્યું છે.
ઓકે, આભાર.
શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો આ પાઠ્યપુસ્તક gujarat રાજ્ય સરકાર દ્વારા ધોરણ છ, સાત અને આઠમાં હવે વિદ્યાર્થીઓના હાથમાં છે. મેં આ વાંચ્યું અને એટલું સરસ પુસ્તક તૈયાર કર્યું છે. પહેલાં તો લેખકો અને સંપાદકોનો ખૂબ ખૂબ આભાર અને એમને અભિનંદન. આ પુસ્તક નિયમિત રીતે શાળાઓમાં ભણાવવામાં આવે તો વિદ્યાર્થીઓમાં સત્યનિષ્ઠા, કર્મનિષ્ઠા, જ્ઞાનનિષ્ઠાનો જન્મ થાય અને રાષ્ટ્ર સુદૃઢ બને. જીવન જીવવામાં ઘણી મુશ્કેલીઓ અને બાધાઓ આવે જ. ઘણીવાર વ્યવસાયમાં આવે, ઘણીવાર પરીક્ષાઓમાં આવે, ઘણીવાર સ્પર્ધાઓમાં આવે, ઘણીવાર પરિવારમાં આવે. આ બધાનો જવાબ એક જ જગ્યાએથી મળે અને એ છે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતાનું સમર્થન કરવા માટે પાઠ્યપુસ્તક તરીકે એનો સ્વીકાર સર્વત્ર થાય એના માટે આપણે એક પત્ર લખવાનો છે. જો આપ સમાજના નાગરિક શ્રેષ્ઠી હો તો આપ લખો. ટ્રસ્ટ સંચાલિત કોઈ પણ એનજીઓ ચલાવતા હોય તો આપ લખો. આપ એક બાળકના વાલી માતા પિતા છો તો આપ લખો. આપ શાળામાં ભણાવનાર શિક્ષક છો તો આપ લખો. અને આપ કંઈ નથી, માત્ર કર્મના સિદ્ધાંતને માનનારા છો, કર્મથી જ શ્રેષ્ઠ જીવન જીવી શકાય, તો આપ પણ એક પત્ર લખી શકો છો. દરેક જિલ્લાના માનની કલેક્ટરશ્રીના નામે આપ ગીતા આધારિત આ પાઠ્યપુસ્તકનું સમર્થન કરતો એક પત્ર લખો. આ જીવન જીવવાની જડીબુટ્ટી છે. આપણા બાળક જ્યારે સ્પર્ધાઓમાં જશે, પ્રતિસ્પર્ધાઓમાં જશે, એ રમતનું મેદાન હોય કે પરીક્ષાનું સમરાંગણ હોય, જો આ પાઠ્યપુસ્તક ભણ્યું હશે તો એ હતાશા અને નિરાશામાંથી બહાર આવશે. તો આનું સમર્થન કરતો એક પત્ર gujarat રાજ્ય સરકારને આપણે પહોંચાડવો છે. આપ પણ એક પત્ર લખો અને સમર્થન મોકલો. હું ડૉક્ટર દીપક રાજગુરુ સુરતથી આપ સૌને વિનંતી કરું છું કે શ્રીમદ ભગવદ્ ગીતા આધારિત પાઠ્યપુસ્તક સતત અને નિરંતર રીતે ચાલતું રહેવું જોઈએ અને એનું પઠન અને પાઠન થતું રહેવું જોઈએ. ધન્યવાદ. નમસ્કાર.